મોવા વાસણ ને બધાને મારા રામ રામ. અત્યારે વાગી જશે અગિયાર દોસ્તો, અને આપણે જઈએ છીએ મકાઈ લઈને વાડીએ. આ છે આપણી વાડી. રસ્તામાં કાલનો વરસાદ છે એટલા પાણી છે. અને આ છે આપણી વાડીની સિંગ. તો ફાઇનલી આપણે વાડીએ જઈએ અને પછી પપ્પા અને મમ્મી ને જાગૃત બધા શું કરે જોઈ લઈએ. ચાલો, આ છે આપણો કવો. કેમ ભાઈ ના ખાટલો નાખવા મળ્યા? ઓય, તમારે સાર થોડા ને કહેવાય ને, મને થોડું કહેવાય. એનો નાખી દે, એ તો કાતર બગાડ પછી મને ન કહેતા. હું સપ્લાય ને લાવ્યો, પહેરીને પહેરી આવ ખમો.
દીપક.
હા, કળ વધારે લાવીને તને બાંધ. હું લાવ્યો વધારે બપ્પા એની હાટો.
હારા ઓલો કાચતો.
બીજી હાકળ લાવ્યો ને ત્યાં ની હાટો બાંધી દેવો ને.
હા, વાવા દેવાનું. અત્યારે મેં કહેવાય તો કેમ થાય?
બાર વાગે મૂકીને વી આવે કા? હાલ મૂકી દો. હાલ હાલ હાલ.
હલો. હલો.
હાલો હાલો.
હલો.
મેં પૂરો થઈ ગયો.
મેં પૂરો થઈ ગયો.
એટલો મસ્ત વરસાદ આવ્યો છે.
હું ઈકો માં આવે તમને આવે.
આ મારું હતું ગાડી આને વીએ. ના, આમ તો કાચ પપુડા ચડી ગયો.
આપણે અહીંયા વધારે પડે, આપણે અહીંયા વધારે પડે વરસાદ.
હા. હા.
અહીંયા આપણે
એ હા.
તો અમારે ફોન આવ્યો.
તારું ચકલા નાખ દે.
હા,
મને જ દઈ દો, લેવાય આવ દેવાય.
ખાવા હોય તો લઈ જવાનો.
લે લો લે.
સાર થોડા હાટો ને લાવો હો.
ગલુભાઈ ગોળો મારે. જતા ગલુભાઈ ગોળા દે.
જો.
હું તો મીઠું લઈ જાઉં.
બે ડોડા લેતા.
હા, લેતા આવો.
મારી હાટો લેતા આવો દે. કાઢ.
હવે કાઢો.
હા, લઈ લે.
હું કા
ના દાદા પાસે તું લે.
લ્યો જ તમે. મને કેમ
ત્યાં કોલા દી આવ્યા.
હા લે. હા મારો
ઈ મારો જવાનું
હા, કોણ હારો છે?
અડધું કરવાનું
એક મોટો
મારા બાગનો ખાઈ દઉં કે હું
નહીં.
તારે મીઠું નાખું તો લેતાય અહીંયા લાય.
ખાણો?
હમ કે દીધા આપે.
હા, મને ડોડા ના આપ્યા.
હા,
નહીં, હું તો લઈને ગયો. હું મારે કઈ એવું નહીં, મેં તો મારે અલગ કરે. મને ડોડા ના આપ્યા. તું લાવ્યો તો તો ના પડે.
ના ડોડા. હા, અહીંયા આપણે અંદર ડોડા નાખતા. આન પાસે રોયસાનો વાંક પટો અને કપામાં માંડવીમાં બધે ડોડા હોય, ઠેઠ ઓલા સુધી.
હમ હા, લાવ્યો જ ને કાલ જોતો હું તો
કા ચાલે.
ના નહીં હોય, ફૂટી જાય. મામાનો ઓલા ડોડા હે હે
હમ દોડન શાક બને.
જો
ડોડાનું શાક
હવે ઠરી ગયો.
અમે અડધો અડધો ખાઈ રહ્યો હતો એ શેરવે.
અડધો કરવાનો.
લાય અડધો બધું દેખાવ. ના મૂકી નીંગલું લીધે.
કોણ સા વાલા ખાના હે?
હા, નીંગલું લીધે.
હમ
આ બધું ઉઠ્યું, બે થકી ગયું, ખાઈ ગયું હવાનું.
મીંદડું.
આ બધું કાળિયું ને ઉઠ્યું.
હમ મીંદડું
હમ
એને પકડીને કંઈક મૂકવાનું જરૂર છે.
નહોતું લઈ જાવ દે સકલી દીપક ખાવા નથી શકું.
હા ખા.
તો એમાં તો એને મોઢે ન પડી ગયું લાવડા.
ઉડીને વહી ગઈ.
એક મન નહીં.
બે.
હા તો એવી.
એ પણ એ ઉડતી પકડી કેમ છે?
આ હેઠી આવે ટાંકા પાસે.
હમ હા, ઓલા પાણી
નહીં, અહીંયા
કાકે
એના હેઠી ઉતરે.
એટલે ઉડતી પકડી ગયું એ આમ આવે એટલે ઠેકડો મારીને પકડી ગયું. હું ભાળું બે આવડે
એક હારે
એક હારે નહીં.
એક એક
હમ
એક વિરોધ દીપક
વારો એનો ઉતર આજકાલ દેખાય મીંદડું એટલે
કૂતરીની જેમ કરવાની.
ખાઈ રહ્યા હું હાચું કરું.
પીસા અહીંયા નાખવાના હે, બધા નાખવા.
તમારા તમારા
હવે તારે આવવું પડશે. હા તો હા, પણ તારા વારો જ છે, તારે નાખવા જવાનું હે.
તમારા હે હું તો કાઢું નથી.
એને ભેહું નાખવા મોકલજો બપ્પા. હું તો હું તો કેવો ખાય,
એક તો ના જ છે એવો અડધો ભાગ તો.
કેટલા ખાઈ ગયો?
ચાલો હે એક તો વાઈટ તો તમે
અમારે કાંઈ મળે નહીં.
વાઈટ તો તમે
વાઈટ કાંબા દસ રૂપિયા થાય.
હવે અંબાવાની
નાનો કે મોટો?
ગમે એમ નાનો
શું કરું?
દાણા પાડો.
ના ઉભા રહી.
નો નહીં, ભલે ભલે.
હાલે આને મારતો સબાટ તો એક જો આવી અહીંયા.
નાનું નિશાન નહીં જોયું આપો દાદુ. હું તો આપો
હું ખાલી શાક શાક લઈને મને લાગે ભૂખ લાગે, મને ભૂખ લાગે શાક લઈને.
કાં કાં પપાડી
મોકામાંથી એમ મારતો નહીં, સારી ઉકળી જાય.
એ તો ભાઈ ગઈ
જો દીપક મારી નહીં.
ત્યાં માર્યું નહીં.
હલો લે સડી જાય.
ડોડા ખાઈ લીધા. આ તો ભાઈ મરચું નાખીને ખાવા મળ્યા. હવે બતાય તા તું ન ખાય એકા. લાય હું નાખી દો ઘડી. આ
હમ તમે ભરી ગયો ને.
એ પાડા હાલ નહીં.
હા મારે નહીં આવું.
અરે આમ થાય. હા મમ્મી લાવ.
કેમ આમ મૂકી દેવાનું.
ફાઇનલ મિત્રો, અત્યારે વાગી જશે સાડા ત્રણ અને આપણે જવાનું થઈ ગયું દુકાને ટાઈમ. તો મળી આવતા બ્લોકમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.